હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જશો? હું પણ મજામાં છું. તો અમે ઉઠી ગયા છીએ, ઉઠી નાસ્તા પાણી કરી લીધા. ભાભી જાય છે કામે. પછી હજુ આપણે આજ બજરીનું પિંજરું બતાવશું, કેમ કે એમાં નાના નાના ચિલ્ડ્રન્સ આવ્યા છે. તો હાલો આપણે એની મુલાકાત કરાવશું. આમના વિડીયોમાં બના રહેજો. આપણે જઈશું બજરીના પિંજરે. આપણે જઈશું બજરીના પિંજરે. જો ભાભી કામે જવાનું તૈયાર કરશે. હાય.
Hi, hello.
ભાભી જાય છે કામે. હવે તો એ કામેથી રાતે 5 વાગે આવશે. આપણે બજરીનું પિંજરું બતાવશું. હવે એને છે ને ટાઈટ બહુ આવે છે, એટલે છે ને બહુ ઝાઝા વખત પૂરી રાખવો પડશે. જોઈ લ્યો, જો આ અમાર મીઠું છે. જુઓ, આ બધા અમારા બજરીસ છે. આમાં દેખાતા હશે નાના નાના ચિલ્ડ્રન્સ. એના મમ્મી માથે બેઠા છે, એટલે અત્યારે તો આપણને જોવા નહીં દે. બે કોકટેલ છે, જો બે કોકટેલની બજરીસ છે. એન્ડ કેવા મારા બ્લોગ રાખશે બધા કહેતા રહેજો. એન્ડ હવે તો જશું આપણે ગામમાં જવું છે થોડીક વારમાં આશીષભાઈની દુકાને. તો આશીષભાઈની દુકાને જઈને આપણે પાછું બ્લોગ ચાલુ કરશું. આનો વિડીયો બનાવી રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આશીષની દુકાને જવા નીકળી ગયા છે. ભાભીને મેકવા જવાનું છે પહેલાં, તો આપણે મેકવા જશું રોડ લગી ભાભીને મેકવા જશું, ત્યારબાદ આપણે જશું આશીષની દુકાને. વિડીયોમાં આમ નામ બનાવી રહેજો. હેલો મિત્રો, આપણે આવી ગયા છે ભૂરી માસીના ઘરે. આપણે ગયા હતા આશીષની દુકાને. આશીષની દુકાને તો બંધ હતી આશીષની દુકાન. ભૂરી માસી જગાડ્યા છે અત્યારમાં હજુ. આપણે આવી ગયા ભૂરી માસીના ઘરે. તો આપણે આવી ગયા છે આપણા ઘરે. હવે ઘરેથી જશું. જો આ બાબુ રોવે છે. ઓ, આપણે આવી ગયા છે આપણા ઘરે. છોકરું નાનું રોવે છે, એને ખાવી છે ચોકલેટ. એન્ડ આજ પ્રોગ્રામમાં પણ જવાનું છે. મોડું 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 નીકળવાનું, બહુ મોડું નીકળવાનું. પહેલાં ઘરે જઈને થોડુંક જમી લઈ, જમીન પછી જશું આપણે બેનના ઘરે. લોક બોક ખોલી હવે. તો આપણે ઘર નીકળી ગયા છે પ્રોગ્રામમાં જવા. તો વાહનની વાટે ઊભા છે, વાહન મળી જાય એટલે તરત આપણે જવાનું છે. આમના વિડીયોમાં બને રહેજો. બેલડા બેલડા જવાનું છે પ્રોગ્રામમાં, તો આમના વિડીયો બનાવી રહેજો. આપણે રહી ગયા છે દુકાને ચા પીવા. તો ચા પાણી પીને પછી આપણે જશું બેલડા જવા નીકળશું. આનો વિડીયો બનાવી રહેજો. સાંજે રામા મંડળ પણ બતાવીશ, લાઈવ કરીને મૂકીશ, તો લાઈવમાં પણ મેં જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એક વખત કહું, બાકી વહેલી આવી જાય તો ના નહીં તો વહેલી બોલો. એમ ના, હું કહું કાલ બપોર લગન હાલે એમ હે એમ કહું, નકર પછી કેરી ભરો તો કેરી ભરી લેવી.
તો અમે પહોંચી ગયા છે બેલડા ગામે. તો બીજો વિડીયો તૈયાર થયેલો વિડીયો અમે કાલ તમને બતાવશું. જો બ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડી.